Good morning, happy Navratri, શુભ નવરાત્રિ તમને અને તમારા પરિવારને. આજે પહેલું નોરતું થયું છે અને ખૂબ ખૂબ શુભકામનાઓ. હેલો ફ્રેન્ડ્સ, આજે અમારો ફર્સ્ટ Vlog છે. નવરાત્રિ, પહેલી નવરાત્રિ, પહેલું નોરતું અને પહેલો vlogs. તો બધા ફ્રેન્ડોને મારી નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. આ મારા ધર્મપત્ની છે.
જય માતાજી, જય મોગલમાં. હું ચા બનાવું છું, તમે ચા પીશો?
મોર્નિંગમાં ચા બનાવે છે.
ચા બનાવું છું. હા, ચાલો બધા ચા પીવા. તમારે પીવાની ચા? તો સરસ. જય માતાજી મિત્રો, નવરાત્રી શરૂ થાય છે. નવરાત્રીની બધાની શુભકામનાઓ. નવરાત્રીના નવ
હે એવું પડવેથી પહેલું માનું નોરતું જીરે. હે એવું પડવેથી પહેલું માનું નોરતું જીરે. હે મને બીજા તણાય ઉપવાસ, માતે આશા પૂરા ગરબે રમો જીરે માને.
એ નવ લખાયેલો વળિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે, ઓઢી કાળી કામડિયું, લાલ ધાબડિયું, ફૂલ સાબડિયું શિર પરે. અયે હેમ હાસડિયું માણેક મઢિયું હો માં, અયે હેમ હાસડિયું માણેક મઢિયું, મોતીએ જડિયું તેજ જર પગનું.
ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. હે સજી સોડ રે શણગાર મેલી દીવડા કેરી હાર, સજી સોડ રે શણગાર મેલી દીવડા કેરી હાર. માએ પાથર્યો, માતાજીએ પાથર્યો પ્રકાશ 14 લોક મારે.
એ તમે ઝૂલો તો તમને ઝૂલાવું મોરી માં. હૈયામાં જય અંબે જગદંબે માં, તેરે દમ સે હૈ દુનિયા, તેરી મહિમા કોઈ ન જાને, તુઝસે કાન બજા હૈ યહાં.